એક બાજુ વડોદરા શહેરમાં સ્વચ્છતા પખવાડિયું ચાલી રહ્યું છે, તો બીજી બાજુ શહેરના દક્ષિણ વિસ્તારમાં દંતેશ્વરમાં આવેલી કોર્પોરેશનની આવાસ યોજનાના ખંડેર હાલત જોવા મળી છે. વડોદરા શહેરના દક્ષિણ વિસ્તાર દંતેશ્વરમાં આવેલી કોર્પોરેશનની આવાસ યોજના, અહીંનું દ્રશ્ય જોઈને તમને એમ લાગશે કે તમે કોઈ વિકસિત શહેરના નહીં પણ કોઈ પછાત વિસ્તારના ખંડેરમાં ઊભા છો. આ માત્ર રહેઠાણ નથી, આ તો ગંદકીનું સામ્રાજ્ય છે. આવાસ યોજનાના દરેક ખૂણે કચરાના ઢગલા છે. સફાઈ છેલ્લા કેટલાક મહિનાથી થઈ નથી તેની ગણતરી રહેવાસીઓ પણ ભૂલી ગયા છે. ચોમેર ગંદુ પાણી ભરાયેલું છે, જેમાં મચ્છરોનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે કે રાત્રે અહીં ઊભું રહેવું પણ મુશ્કેલ બની જાય છે. કાયમ રહેતી ગંદકીના કારણે અહીંના રહેવાસીઓનું જીવવું દોહલું બની ગયું છે. લોકો સતત બીમાર પડી રહ્યા હોવાના રહીશોએ આક્ષેપ કર્યા હતા. બાળકોને તાવ, શરદી અને અન્ય ચેપી રોગોનું જોખમ સાથે ઝઝૂમી રહ્યું છે. જ્યાં રોગો ફેલાવાની ભીતિ છે ત્યાંથી માંડ ગણતરીના જ ડગલા દૂર કોર્પોરેશનનું દવાખાનું આવેલું છે. શું આ દવાખાનું લોકોને સાજા કરવા માટે છે કે પછી ગંદકીથી બીમાર કરવા માટે? જ્યાં કોર્પોરેશનની પોતાની સુવિધા છે ત્યાં જ સફાઈનો આ હાલ છે. આ કેવું વહીવટીતંત્ર, તેવા અહીં સવાલો ઊભા થાય છે. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે કે નેતાઓ જ્યારે વોટ લેવા માટે આવે છે ત્યારે હાથ જોડે છે, પણ અહીં ફરકતા બી નથી, કચરો ઉપાડતો નથી. બીમાર પડીએ તો દવાખાનું તો નજીક છે, પણ ગંદકી દૂર થતી નથી. ત્યારે વહેલી તકે ગંદકી દૂર કરી લોકોને સ્વચ્છ અને સુંદર વાતાવરણ મળે તેવી રહીશોએ માંગ કરી હતી.
એમ કે આ કણ ગંદકી છે નરી, કેટલી ગંદકી છે, છોકરા માંદા પડે, બીમાર પડે. અમારા સામે દવાખાનું છે, દવા લેવા રોજ રોજ જવું પડે છે અમારે. અને આ લોકો સાફ કરે ત્યાં સરકારને ખબર ના પડે. ઓટ દેવા તો ઓટ દેવા આવે છે, પણ આ ગરીબ લોકોનું સમજે છે કે આ ગરીબ લોકોને આપણે સાફ બાફ કરી, સફાઈ કરી, પૈસા લેવા આવે, બધું કરવા. તો ગરીબનું માણસનું જોવાનું, કેટલા બીમાર પડે, કોઈની પાસે પૈસા હોય ના હોય, તો ગરીબનું જોવું પડે ને, એમને સરકારને જોવું પડે ને. આ તો લોકો આવીને આવીને બધું છતાં ગંદકી ગંદકી કરે તો અમે કાં દવા કઈ છોકરાની દવા કરે, છોકરા બીમાર. મારી વહુ સાથે આજ દો દાડથી ખાટલામાં પડી છે, બીમાર બીમાર, એને મેલેરિયા લાગી ગયો છે. એને દવાખાનામાં છ સાત હજારમાં છોકરાને ગતા રહ્યા. એ ખબર સરકારને ના પડે કે લાવો સફાઈ કરીએ આપણે. કેટલા લોકોને સમજાય છે લોકોને કે આટલું આવું ના કરશો. ના કોઈ જોવા નથી આવતું, કોઈ વાળવા નહીં આવતું, કશું નથી કોઈ આવતું. અમારું હું સાથે રેખા છે, અમારું ગીરજા દેવી પૂજર છે, મેં રેખા.
વાત કરેલી જ છે વોર્ડ ઓફિસરશ્રીને, તેમજ ટેલિફોનિક વાતચીત થતી હોય છે સેનિટરી ઇન્સ્પેક્ટરો જોડે, અને લોકો રેગ્યુલર સફાઈ માટે અમુક સફાઈ કર્મચારીઓ આવતા હોય છે સવારે.
અંદર ગલીઓમાં જે છે ગંદકી, જેના માટેની વાત છે ખાસ કરીને.
એ માટે બી લેટર કરેલા છે ને એ લોકો અંદર જેસીબીને એમના મશીનોથી સાફ કરતા હોય છે.